સાહેબ, દુનિયાની માલિપા જેને જેને માં મળી ગઈ ને સાહેબ, જેને જેને માં મળી ગઈ જગતની માલિપા અમર બની ગયા છે. પણ જેને માની સામે બાયું ચડાવીને માની સામે ડગલા માંડ્યા ને એની તો હાથ હાથ પેઢીઓને ભૂહી નાખી એવી મારી જોગમાયા છે. ગઢ પાવાની માલિપા એ ઓલા પાવા ગઢની માલિપા મારી પાવાની દેવી. એક દી રાજા પતાઈને મારી ગઢ પાવાની કાળકા મળીને એને એટલું કીધું કે માગી લે રાજા. તેથી પાવાના પતાએ એટલું કીધું કે માગવાનું જો મને કહેતા હોય ને તો મારી પાસે આમ દામ ઠામ ઇજ્જત આબરૂ હીરા પાલખી માણેક મોતી બધુંય ભર્યું છે, પણ હે ફૂલકુમરી, જો મને માગવાનું કહેતી હોય ને તો પેલા મને એક વચન આપ કે હું માગું તું મને આપીશ. તેથી મારી જોગમાયા જેને અનંત જુગની જોગણી કહેવાય એવી મારી ગઢ પાવાની કાળિકાએ વિચાર કર્યો કે મારો પાવાનો રાજા પતાય માગી માગીને હું માગશે. જેને માતાજીએ અભય વચન આપી દીધું કે રાજા માગી લે. પણ સાહેબ, મજીરા પાન કહેતા દારૂના નશાની માલિપા ભાન બોલેલો રાજા પતાઈ ખડખડ દાંત કાઢીને એટલું કીધું કે હે ફૂલકુમરી, આજની રાત તો હમણાં વીતી જાય છે, પણ કાલની રાત પડે અને રાતના બાર એકનો સમય બને એટલે મારી માન મેળીની માથે હું તારી રાહ જોઈને બેસીશ, તારે મને મળવા માટે આવવું પડે. મારી પાવાની દેવી, મારી પાવાની દેવી મનમાં વિચાર કરે, મારી જોગમાયા મા ભગવતી ગઢ પાવાની કાળકા વિચાર કરે ક્યાં જાઓ, અને જો હું દેવ બોલીને બીજું બોલું તો તો જગતની માલિપા મારી કોઈ ગણતરી ન રહે. મેં એને વસન આપ્યું છે ને એને માગ્યું છે, પણ જો કાલનો દિવસ ઉગે અને કાલની રાત પડે એ પેલા જો પાવાનું પતન નો કરી નાખું તો હું ગઢ પાવાની કાળિકા નહીં સાહેબ. મારી જોગમાયા મા ભગવતી ગઢ પાવાની કાળિકા એટલું કીધું, જા રાજા, કાલની રાત પડે એટલે હું તને મળવા આવીશ. પાવાનો રાજા પતાય પોતે પોતાના નશામાં આનંદની માલિપા વિયા ગયા છે. પણ મારી ગઢ પાવાની કાળિકા ડુંગરની માથે કાટ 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 ચડી અને તેથી મારી ગઢ પાવાની કાળિકાએ ચારેય દિશાની માથે આમ નજર ફેરવી હો સાહેબ. નજર ફેરવી એટલે માતાજી ગઢ પાવાની કાળિકાની નજરની માલિપા દિલ્હીનું રજવાડું આવ્યું છે. રાતના બાર એકના સમયે દિલ્હીનો બાદશાહ નિંદ્રાની માલિપા હુતા છે અને મારી ગઢ પાવાની કાળિકા દિલ્હીના બાદશાહને જોઈ ગઈ સાહેબ, ઠેઠ પાવાગઢથી દિલ્હી. અને મારી ગઢ પાવાની કાળિકાએ સાહેબ હમળીનું રૂપ લીધું હો, અને હોનાની સાસ, રૂપાની પાંખ અને ગઢ પાવાના ડુંગર ઉપરથી મારી ગઢ પાવાની કાળિકા ઉડી સાહેબ, કાળિકા ઉડી સાહેબ. એ હા, એ હા, એ હા. અરબાબ, અરબાબ. અને તેથી મારી ગઢ પાવાની કાળિકા સાહેબ રાતના બે વાગ્યાનો સમય અને દિલ્હીનો બાદશાહ હૂતો હતો, એની માન મેળીના ઝરૂખાની માથે હમળીનું રૂપ લઈને ઉતરી સાહેબ.
હમણીની માલપાથી પોતાના મૂળ રૂપની માલપા આવી અને દિલ્હીનો બાદશાહ જે ઓરડાની માલપા હતો તો ન્યા જઈ અને તેથી મારી ગઢ પાવાની કાળકાએ એટલું કીધું કે એ દિલ્હીના રાજા જાગ બાપ. દિલ્હીનો બાદશાહ સાહેબ કાચી નીંદરની માલપાથી બે ભાનો બનીને જાગી ગયો. હું કામ સાહેબ, આપણી જેવા કાળા માથાના માનવી હુવે તો પોતાને પોતાના રૂમનો પાવર હોય કે અંદરથી દરવાજો દઈ દે એટલે પછી કોઈ આવી ન શકે. તેથી દિલ્હીનો બાદશાહ પહેલા તો મનની માલપા વિચાર કરવા માંડ્યો કે આ આ ડોશી આવી ક્યાંથી? પોતાના ઢોલિયા ઉપરથી હેઠે ઉતરી અને બે હાથ જોડીને એટલું કીધું કે માજી, બીજી જે કઈ વાત છે હું તમને પછી પૂછું, પણ તમે આવ્યા ક્યાંથી એ મને કયો છો. તેથી મારી ગઢ પાવાની કાળકા ખાડ ખાડ દાંત કાઢીને એટલું કીધું કે એ મારા દિલ્હીના રાજા, હે બાપ, મારે કોઈની રજા ન લેવાની હોય, પણ પહેલા તો એ દિલ્હીના બાદશાહ તે મને ઓળખી નથી કે હું કોણ છું. દિલ્હીનો બાદશાહ સલામ કરીને કહેવા માંડ્યો કે હે માજી, ક્યાંથી આવ્યા છો, તમારું નામ શું છે અને અહીં આવવાનું કારણ શું છે એ મને કયો છો. તેથી ખડ ખડ દાંત કાઢીને મારી ગઢ પાવાની કાળિકા એટલું બોલી કે હે રાજન, મારી મારી વસ્તી અત્યારે કપાતર થઈ ગઈ છે. આ વસ્તીમાં જ્યારે ભૂલ પડે ને દેવના કહેવામાં ન રહ્યો ને સાહેબ, ત્યારે પોતાની દેવ તમને મારે નહીં પણ એ બીજી દેવને આંગળી સીંધી દે. માં સહી કોઈ દી મારતી નથી સાહેબ. રાજન, અત્યારે મારી વસ્તી ભાન ભૂલી ગઈ છે અને ગઢ પાવાની માથે તે બે બે વાર ચડાઈ કરી, ગઢ પાવાની કાંકરી નથી ખસીને કે ના, હું એ ગઢ પાવાની કાળકા તને ગઢ પાવો તારા ઘરે દેવા આવી છું. પણ દિલ્હીનો બાદશાહ એટલું ખડખડ દાંત કાઢીને એટલું કીધું કે મારી તમે ગઢ પાવાની દેવી છો? રાજન, તારી દરિયા જેવડી ફોજ લઈને બે બે વાર ગઢ પાવાની માથે તે ચડાઈ કરીને છતાંય તારી હાર થઈ જતી, તું કોઈ દી જીતતો નતો ને કે ના, તો કાલનો દી ઉગે, રાતના બે વાગ્યા છે ને દિવસ ઉગે એટલે દરિયા જેવડી ફોજ લઈને પાવાની માથે ચડાઈ કરી અને જો પાવો તને જીતાવું તો એમ માનજે ગઢ પાવાની કાળિકા તને પાવો ઘરે દેવા આવી હતી. આટલું કહી અને જેમ વીજળીનો ચમકાર થાય ને એમ દિલ્હીના બાદશાહના ઓરડાની માલિપાથી મારી ગઢ પાવાની કાળિકા નીકળી ગઈ છે. પણ દિવસ ઉગે એ પેલા ગઢ પાવાની માથે આવીને માતાજી કાળિકા પાછી મનમાં વિચાર કરે, એક બાજુ આજની રાત પડે એટલે મારે પાવાના રાજા પતાઈના મેલે મને મળવા જવાનું કીધું છે, મેં વચન આપ્યું છે. એક બાજુ રાતના બે વાગે દિલ્હીની માલિપા જઈ અને દિલ્હીના બાદશાહને વચન આપ્યું છે કે હું તને પાવો જીતાડીશ. દિવસ ઉગશે એટલે ઓલો ફોજ લઈને આવશે. પાવાની માથે ગમે એટલી તોપુના મારા કરે, દારૂ ગોળાના ઘા કરે, પણ પાવો કોઈના બાપની તેવડ નથી, કાંકરી ખસે હો સાહેબ. શું કામ? રાજા પતાઈને મારી ગઢ પાવાની કાળિકાએ પોતાના હાથની જમણી બંગડી કહેતા ચૂંટલી હાથો હાથ આપી હતી. રાજા, આ ચૂંટલી પહેરી રાખ, મારા નામની ચૂંટલી તારા હાથમાં હોય ને દુનિયાનો કોઈ પણ રાજા પાવાની માથે ચડાઈ કરે ને કોઈ દી કોઈની જીત નહીં થાય. માતાજી મનમાં મૂંઝાણા, હવે કરવું શું? અને સાહેબ દિવસ ઉગવાની તૈયારી થઈ ગઈ હો. પછી માતાજી છે ને સાહેબ, એ આ તો અગ્નિના ગોળા કહેવાય સાહેબ. મારી ગઢ પાવાની કાળિકાએ પોતાની જમણી ભૂજા કહેતા બાવડું આવે ને સાહેબ, આ ભૂજાની માલિપાથી એક વિજાગરા ભાટને આમ કરીને આમ કર્યું એટલે હથેળીની માલિપા આપણી જેવો માનવ દેહ ધરતીની માથે ઊભો રાખી અને માતાજીએ એક વાજિંતર આપ્યું. અને વિજાગરા ભાટે એટલું કીધું કે દેવી, આ વાજિંત્ર મને વગાડતા ન આવડે, આનું કરું શું? તેથી મારી ગઢ પાવાની કાળિકા બોલી કે હે વિજાગરા, વાજિંતરની માથે આંગળીઓના ટેરવા મેકને એટલે એની માલિપાથી છત્રીસ રાગ હું ગઢ પાવાની કાળિકા કાઢીશ બાપ. પણ આવડું આ વાજિંત્ર લઈને જવાબ જવાબ જવાબ. આવડું આ વાજિંતર લઈ અને પાવાગઢનો રાજા પતાઈ દિવસ ઉગે ને કસેરી ભરીને બેઠો હોય ને, ત્યારે એની કસેરીની માલિપા જઈને તારે વાજિંતર વગાડવાનું છે. તારી આંગળીઓના ટેરવા વાજિંતરના તારની માથે આમ અડશે ને એટલે ઓટોમેટિક તારી આંગળીઓ હલશે ને આંગળીઓની માલિપાથી એ તારની માલિપાથી સત્રીસ રાગ હું ગઢ પાવાની કાળિકા કાઢીશ. તારા વાજિંત્રની માલિપાથી સત્રીસ રાગ નીકળે ને એટલે મોરલીની માથે જેમ કાળોતરો નાગ નાસવા મંડી જાય ને એમ પાવાનો રાજા પતાય ભાન ભૂલી અને તને એટલું કહે છે કે માગી લે બાપ, માગી લે. તને માગવાનું કે ને હીરા ઝવેરાત રૂપિયા કાંઈ માગતો નહીં, તો મારી શું એની પાસે માગું? એને એટલું જ કહે છે કે રાજા, તું જો મને માગવાનું કહેતો હોય ને તો તારા જમણા હાથની મારી પાસે ઓલી બંગડી પહેરીની બંગડી એક મને આપી દે એટલે મારે બધું આવી ગયું. સાહેબ, વાત ઘણી મોટી છે, પણ એ પ્રભાતના પોરની માલિપા હવામાન અફીણ ઘોળાય ત્યારે માળાને એક એક આંગળી ભાગ આવે, આવો ડાયરો ભરી અને પાવાનો રાજા પતાઈ બેઠા છે. અને જેમ વિજાણંદનું જંતર વાગે ને સાહેબ, એમ જંતર વગાડતો વગાડતો વિજાગરો આવ્યો પાવાના રજવાડાની માલિપા. કવિ કે જંતર ભાંગ્યું જડ પડી તૂટ્યો મોભી તાર, સયાની શેણી વૈના મારું જંતર નો કાઢે. જણણ જણણ થાય એ બોલ્યા જંતર માંથી સત્રીસ નીકળે મારી ગઢ પાવાની દેવી રા.
આવડા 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 જંતરની માલપાથી સત્રીસ રાગ મારી ગઢ પાવાની કાળકા કાઢે સાહેબ. પાવાના રાજા પતાઈના કાને જંતરનો રાગ પડ્યો ને એટલે કચેરીની માલપા ઓલા કાવા કહુંબા પીતા એને ઊભા થઈને એટલું કીધું કે કોઈ મારા હમ તમારા હમ ન કરતા, એમના મૂંગા મોઢે પીવા માંડો. આ અવાજ ક્યાંથી આવે છે? પોતાના કામદારને કીધું કે જાવજો, આ જંતર વગાડે છે કોણ, એને લાવો આ મારી કચેરીની માલિપા. ગળાની માલિપા ગેંડાની ઢાલ, હાથમાં ભાલા રહી ગયા છે. અને બે સિપાહીઓ રજવાડાની માલિપાથી ગડગડતી દોટ મેકી બજારની માલિપા ઓલો જંત્રી જંતર વગાડતો ને ન્યા આવી અને પતાઈના માણસોએ કીધું કે હાલે હાલ જોઈ. અને સાહેબ લાવ્યા રજવાડામાં. પણ જંત્રીનો અને પતાઈ રાજાની ચાર આંખો ભેગી થઈને મંડી ગયો વગાડવા. મોરલીની માથે કાળોતરો નાગ નાસે એમ પાવાનો રાજા ભાન ભૂલી ગયો ને એટલું કીધું માગી લે બાપ.
જય હો જય હો જય હો. એ તારો પાવો વાગ્યો, તારો વેણો વાગ્યો, તારો પાવો વાગ્યો, અરે તારો વેણો વાગ્યો. એ કાળી રમે પાવા વાલી રમે, કાળી રમે પાવા વાલી રમે, બાબાના ડુંગરે કાળી રમે માં રમે માં.